આજે વિજલપોર વનગંગા સોસાયટીમાં લગભગ દોઢસો થી વધુ બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈ છે ત્યારે અહીં ભારતીય જનતા પાર્ટીનો ઘર છે એવું માનવામાં આવે છે અને એ ઘડમાં જ્યારે દોઢસો થી વધુ મહિલાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ છે ત્યારે ભાજપના ભ્રષ્ટાચાર ભાજપના ભય સામે આ એક નવિ નવું અભિયાન છેડાયું છે ભારતીય જનતા પાર્ટીએ જે નવસારીમાં વિકાસના નામે પોતાનો વિકાસ કર્યો છે પોતાના જે કહેવાતા નેતાઓ જેમનો વિકાસ થયો છે ને નવસારીમાં ચોરેને ચોટે ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે લોકો પાણીની વ્યવસ્થાઓથી ટ્રસ્ટ છે લોકો રસ્તાઓથી ટ્રસ્ટ છે લોકોને પાણી નથી મળી રહ્યું રસ્તાઓની વ્યવસ્થા નથી મળી રહી નગરપાલિકામાં જાય તો ત્યાં ક્યાંય કોઈના કામ થતા નથી ત્યારે મહિલાઓના સન્માન માટે જ્યારે આ મહિલાઓ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ રહી છે ત્યારે કોંગ્રેસને અહીંથી એક નવી દિશા મળશે મહિલાઓને એક નવી દિશા મળશે અને કોંગ્રેસ પાર્ટીનું અભિયાન અહીં વિજલ ખાતેથી અમે શરૂ કર્યું છે અને આ અભિયાન દરેક દરેક વોર્ડમાં વોર્ડમાં ચાલશે નવી મહિલાઓ અને નવા કાર્યકરો અમારી સાથે જોડાશે અને આવનારા જે મહાનગરપાલિકાનું ઇલેક્શન છે તેમાં અમે જોરદાર ભવ્ય ટક્કર આપીશું અને લગભગ નવસારીમાં સત્તા સ્થાન સુધી પહોંચવાના પણ અમે પ્રયત્ન કરીશું એવી અમને ખાતરી છે કોંગ્રેસ મેદાનમાં છે જ અનેક પ્રશ્નો લઈને અમે લડી રહ્યા છે તમે જ્ઞાન સહાયકનો મુદ્દો હોય રોજગારીનો મુદ્દો હોય લોકોના અનેક પ્રશ્નો અત્યારે બીગરીમાં જે પોલીસના પ્રશાસન સામે પણ અમે મુદ્દાઓ ઉઠાવ્યા છે પાણીના મુદ્દાઓ સામે પણ અમે અનેક વાર લડાઈઓ કરી છે ત્યારે કોંગ્રેસ મેદાનમાં જ છે મેદાનમાં રહેશે અને મેદાનમાં રહેવાની છે અમે સત્તા માટે નથી અમે લોકો માટે છે અને લોકો માટે લડવા માટે તટપર છે એ વાત અમે લોકોને કહેવા માંગીએ છીએ